આજે બાર વાગ્યા સુધીના ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. ત્યારે ચૈતર વસાવાના રિમાન્ડને લઈને કોર્ટ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કોર્ટમાં શું થયું, પોલીસને રિમાન્ડ દરમિયાન શું મળ્યું અને કયો અગત્યનો નિર્ણય કોર્ટ દ્વારા લેવાયો તેની વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાના સરેન્ડર બાદ દેડિયાપાડા પોલીસ દ્વારા બાર દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેને લઈને કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આ ત્રણ દિવસ દરમિયાન ચૈતર વસાવાની એલસીબી દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ ચૈતર વસાવાને તેમના ઘરે અને જે ખેતરની જમીન બાબતે આખો કેસ થયો છે તે ખેતરમાં પણ લઈ જઈને આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસે આ ત્રણ દિવસના ચૈતર વસાવા પાસેથી ખંડણીનો જે આરોપ હતો તે ખંડણીના ત્રીસ હજાર રૂપિયા કબજે કર્યા છે. જો કે આ સિવાય પોલીસને તપાસ દરમિયાન ખાસ કંઈ મળ્યું ન હતું કે ન તો એ પિસ્તોલ મળી કે જેનાથી હવામાં ફાયરિંગ કરવાનો ચૈતર વસાવા પર આરોપ છે. ત્યારે આજરોજ જ્યારે બાર વાગ્યા બાદ ચૈતર વસાવાના રિમાન્ડ પૂર્ણ થતા આજે ફરીથી દેડિયાપાડા પોલીસ દ્વારા ચૈતર વસાવાને ફરીથી દેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે સુનાવણીમાં બંને પક્ષના વકીલો દ્વારા દલીલો કરવામાં આવી, જેમાં પોલીસે પિસ્તોલ કબજે કરવા માટે અને વધુ તપાસ અને પૂછપરછ કરવા માટે કોર્ટ પાસે વધુ દસ દિવસના ચૈતર વસાવાના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા છે. ત્યારે હવે રિમાન્ડ નામંજૂર કરાતા ચૈતર વસાવાને હવે રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં રહેવાનો વારો આવશે. શક્ય છે કે હવે ચૈતર વસાવાના જામીનની અરજી કરવાની પ્રક્રિયા હાથ ધરાશે અને ત્યારબાદ તેની પર સુનાવણી કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ચૈતર વસાવાને જામીન મળશે કે જામીન નામંજૂર થશે અને આ દરમિયાન તપાસમાં શું ખુલાસા બહાર આવે છે, ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થાય છે કે ઘટાડો, તે આગામી સમય જ બતાવશે. તો આ પ્રકારના સમાચાર જોવા માટે જોતા રહો Nirbhay News. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.